પોરબંદરના ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે દાતાઓના સહયોગથી સંગીતના સાધનો અર્પણ કરવામાં આવ્યા છે. બાળકો સંગીત શીખી શકે તે માટે અપાયેલા આ સાધનોની કુમકુમ, અક્ષત અને પુષ્પોથી પૂજા કરવામાં આવી હતી. પોરબંદરના ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ ખાતે હાલ 36 બાળકો વસવાટ કરી રહ્યા છે અને તેઓની રહેવા, જમવા અને અભ્યાસની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. ત્યારે જિલ્લા ચાઇલ્ડ વેલફેર કમિટીના પ્રયાસથી સંસ્થાના બાળકો સંગીતના સાધનો વગાડતા શીખી શકે તે માટે દાતાઓના સહયોગથી હાર્મોનિયમ, ઢોલ, ખંજરી અને મંજીરા ઘૂઘરા ખુશી ભેટ આપવામાં આવ્યા હતા. ત્યારે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન એડવોકેટ કેતનભાઈ દાણી, એડવોકેટ કીર્તિદા બાપોદરા, તેજસભાઈ થાનકી અને નેભાભાઈ ગોરેસરા દ્વારા સંગીતના સાધનોનું કુમકુમ, અક્ષત અને પુષ્પોથી પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોને આ સંગીતના સાધનોની વિગતે માહિતી શિક્ષક પૂજાબેન દ્વારા આપવામાં આવી હતી. ત્યારે બાળકોએ આનંદિત થઈ સંગીત સાધનો શીખવા ખૂબ જ ઉત્સાહ બતાવ્યો હતો. આ સમગ્ર સંગીતના સાધનોના દાતાઓ નેભાભાઈ ગોરેસરા, મુરુભાઈ કડછા, પ્રતાપભાઈ કેશવાલા, અશોકભાઈ પરમાર, રણજીતભાઈ કેશવાલા, કેતનભાઈ ઓડેદરા અને રાણાભાઈ કોડિયાતરનો સીડબ્લ્યુસી કમિટીએ આભારની લાગણી વ્યક્ત કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.